બરોબર. એમ્બ્યુલન્સને ક્યાંથી કાઢવાની? ધીરે ધીરે એને કાઢી તો ખરી, જોઈ શકો છો. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા. બને સાયકલ લઈને રામદેવરા જાય, રામદેવરા જુનાગઢથી નીકળ્યા સાયકલ લઈ કે 2 કલાક સુધી નંબર નહીં આવવાનો. મોરા ધામ આવી ગયા અહીં માતાજીના મંદિરે. મંદિરનું નિર્માણ થાય છે. બેસી ગયા છીએ ખાટલામાં, જો દેશી ખાટલામાં છે ને. કચ્છમાં સનસેટ પોઈન્ટ જોઈ લો, દેખાય, જોઈ લો. હવે આ બધી ગાડીઓ નીકળે ત્યારે એમ્બ્યુલન્સ નીકળે, બરોબર. આ બધી ગાડી નીકળે ત્યારે જ. હવે આ ગાડી એ સાઈડમાં દબાય એવી નહીં, બરોબર. એમ્બ્યુલન્સને ક્યાંથી કાઢવાની? ધીરે ધીરે એને કાઢી તો ખરી, જોઈ શકો છો. જવા દો, જવા દો, જવા દો, જવા દો, જવા દો. ચલો ભાઈ, ફાઇનલી એમ્બ્યુલન્સને કાઢી આપણે બહાર. જો તો બધા નીકળે બધા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે નીકળી ગયા છીએ કચ્છમાં માતાજીના દર્શન કરવા. તો સવારમાં નાસ્તા માટે ગાડી ઊભી રાખી હતી. ગાડીમાં અમે છીએ કાકાનો છોકરો અને અમારા બનાવી છે જીતુકુમાર. ચલો ત્યાં નાસ્તો બાસ્તો કરી લઈએ. સાણંદથી એટલે કે વિરમગામ આવી ગયું હે ને, વિરમગામ 10 કિલોમીટર બાકી રહ્યું. નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો જય માતાજી હોટલમાં.
બટરમાં થેપલા.
ઓય, આ થેપલા ને બધું. ફાઇનલી ગાઈસ, નાસ્તો કરી લીધો મસ્ત મજાનો અને મજા આવી ગઈ અમારે તો જમવાની. ભાઈ, નાસ્તો કરવાની મજા આવી ગઈ.
જય માતાજી.
તો જય માતાજી ફાસ્ટ ફૂડ પોઈન્ટ. તો ઇંગ્લિશ આવડતું નહીં તો થોડું ઘણું વાંચી લઈએ એમ. મજા આવી ગઈ એમ. અને પબ્લિક બી છે અને લાઈવ મસ્ત ગરમ ગરમ નાસ્તો, મજા આવી ગઈ. ચલો ત્યારે બન્યા રહેજો વિડીયોમાં. હજી ઠેક કચ્છમાં જવાનું છે, ચોટીલા જવાનું છે, સારંગપુર જવાનું છે, બધો આખો રૂટ છે, પતાવીએ. ફાઇનલી ભાઈ એને ગેસ ભરાવા રોકાઈ ગયા બધા. ગેસમાં તો જો લાઈન લાગી છે, આટલી લાઈન લાગેલી છે. ગેસ ભરાઈને નીકળવાનું છે.
બધી વાપરો. હલો ભાઈ, તો કે છે ને પંપમાં એટલે કે ગેસ ભરાઈ દીધો છે મસ્ત મજાનો. હવે નીકળીએ. તમે જોઈ લો લાઈન કેટલી હોય દિવાળી ટાઈમે, તો લાઈન બહુ હોય ભાઈ.
ગોપાલ હોટલ.
હા, કઈ?
આપણે આગળ ગોપાલ.
હા, ગોપાલ હોટલ હોરી અમે.
હવે ગોપાલ હોટલે જઈશું.
ઓકે, ચલો ત્યારે ચા પાણી પી નીકળીએ પછી. ભાઈ, જોઈ શકો છો ગોપાલ લોજ આવી ગયો, એટલે ગોપાલ હોટલ. અને ટ્રાફિક જુઓ તો કેટલું છે. એટલે આપણે જરીક ચાનું જરીક બહાર ક્યાંક આખે ગોઠવી તો મજા આવી જાય. ફાઇનલી ભાઈ સાતલપુર પહોંચી ગયા છે કચ્છમાં અને ગેસની લાઈન છે એટલી કે 2 કલાક સુધી નંબર નહીં આવવાનો. એટલે આવું છે, જોઈ શકો છો પાછળ આવું છે. એટલે અત્યારે ઠંડુ લીધું અને તાપ બી બહુ લાગે છે. તો હાલો પાછા ગાડીમાં ઘરી જઈએ. લાઈનમાં આવી રીતે ગાડી જાય એટલે ગેસ ભરાઈ લઈએ, બરોબર. ચલો ત્યારે મળીએ. અને હજી બપોરનું ખાવાનું બાકી છે, એટલે અહીંથી ગેસ ભરાઈ પેલા ગાડીને ખવડાવી દઈએ, પછી અમે ખાશું. કેમ કે ગાડીને ખવડાવશું તો જ અમને ગાડી લઈ જાય ને ક્યાંક ખાવા, એવું છે. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. બેસ ભરાવામાં અમારે બહુ ટાઈમ જતો રહ્યો ભાઈ. તો હવે દોઢ નહીં, અઢી.
2:30 વાગી ગયા.
2:30 વાગી ગયા હે. તો હવે આને ભૂખ લાગી તો આવી ગયા હે હોટલ શિવસાગર.
શિવસાગર જૂની.
આમાં જૂની જાણીતી ને એક વર્ષ પહેલા આવ્યા હતા. જોયું છે ને અંદર ખાટલાની છે ને? તો દેખાય છે મસ્ત દેશી, તો મસ્ત મજાનું ખાટલા ઉપર છે.
દાલ બાટી વાળા.
હા, ચલો ત્યારે મસ્ત મજાની અંદર શું શું વેરાયટી છે બતાવીએ તમને. હવે આ છે અહીંથી ના જાઓ, બાજુથી ના જાઓ, અંદર જ જતા રહ્યા. બેસી ગયા છીએ ખાટલામાં, જો દેશી ખાટલામાં છે ને, મસ્ત મજાનું. હવે મેનુ જોઈ લઈએ શું શું છે, જોઈ લઈએ. છે ને, દાલ ફ્રાય, દાલ તડકા, સેવ ટામેટા, રિઝનેબલ ભાવ છે. હોટલનું નામ છે શિવસાગર હોટલ, ઠેકાણું ગરમ સાતલપુર. મજા આવી. ચાલો ત્યારે મસ્ત મજાનું જમવાનું જમી લઈએ.
હા, હોટલ રાહ જોઈ જોઈને ટાઈમ નીકળી
શું લીધું હે, મજા આવી ગઈ, થોડું ટેસ્ટી લાગ્યું. બધું જ દેશી ભાઈ, જોઈ શકો છો. આ બેઠા ને આ બે ભાઈ, ભાઈબંધ હશે, ભાઈ હશે, ખબર નહીં, સાયકલ લઈને રામદેવરા જાય. રામદેવરા જુનાગઢથી નીકળ્યા સાયકલ લઈને, તો આ હોટલમાં મળ્યા અમને. હવે જાય છે રામદેવરા સાયકલ લઈને. બોલો, હિંમત આપે અમને રામદેવરા નહીં.
ભાઈ, ફાઇનલી હે ને મોમાઈ મોરા અમે પહોંચી ગયા હી કચ્છમાં. મોમાઈ મોરા ધામ માતાજીનું. તો સરકારી બસ લઈને આવી જાય જો લોકો. હે ઓ દબાઈ તો છાયડામાં. ફાઇનલી મોરા ધામ આવી ગયા અહીં માતાજીના મંદિરે. મંદિરનું નિર્માણ થાય છે મોટું. અને ચલો ત્યારે દર્શન કરી લઈએ મસ્ત મજાના. કે ને મારે તો નહીં હોતા તારે જરૂર. એ તો નારિયેલ લેવા જાય રે. તો ભાઈ, મોમાઈ માતાના દર્શન કરી લો. ભાઈ, તમને દર્શન કરાવ્યા. મજાના દર્શન કરી લીધા છે મોમાઈ મોરા ધામ. અને પબ્લિક બહુ આવે હો અત્યારે રજા દાડે. તો અમે હવે જઈએ છીએ અમારા બનાવીને દાદાને તઈ પગે લાગવા. તો ચલો તઈ મળીએ તમને અમને દાદાને તઈ. ફાઇનલી હાથ મોઢા ધોવાઈ ગયા છે અને મોમાઈ માતાના દર્શન કરી આવ્યા હતા. હવે અહીંયા મોમાઈમાં અમારા બનાવીના દાદાનું મઠ છે, તો હું પગે લાગી લઈએ. ચલો ત્યારે આપણે પહેલી વાર એટલે બીજી વાર આવ્યો હતો, પહેલાં 20 વર્ષ પહેલાં આવ્યો હતો અને અત્યારે હવે આવ્યો તો લાગી લઈએ પગે. અમારા બંને પગે લાગે છે રહ્યા એમના દાદાને. ત્યાંથી આપણે પગે લાગી લીધા. અત્યારે આ જોઈએ રે એમને દાદાનું મઠ. જો ભાઈ, આવું હોય અમારા કચ્છમાં, માતાજીનું મઠ હોય, દાદાનું મઠ હોય, બધું આવું હોય. નોરતામાં તો બહુ પબ્લિક હોય. હું ગોતે દીવલિયા તો અહીંયા હોય તો. અને અહીંયા જોઈ લખો નારિયેલ છોલવા માટેનું છે. આવી રીતે નારિયેલ છોલાય. ફાઇનલી ભાઈ, એમની વાડીમાં હે ને લીંબુ અને લીમડી ને એવું બધું તોડીએ છે ને. જો તમે, આ આખી વાડી ભરેલી છે, દેખાય.
એ લીંબુ તોડવા ગયા છે. પછી સફરસન છે, ઓલો જામફળ, લીમડી, એવું બધું છે. તો તોડીએ, થેલી ભરી લઈએ. આવું હોય જો ભાઈ ગામડામાં.
સફરજન બી મળે.
જોઈ શકો છો સનસન પોઈન્ટ તમને બતાવીએ. જુઓ તમારે કચ્છમાં સનસન પોઈન્ટ જોઈ લો, દેખાય? જોઈ લો. જોયો? હજી બતાવો. એંડા હે ને અમારા આ રોડ, અમારા ગામના, અમારા કચ્છના રોડ જોઈ લો. એક બી ખાડો દેખાય? જોઈ લો, ખાડો ના જોવા મળે.
દૂર દઈએ.
ભાઈ માતાજી ને દાદા રાખે એટલે બધું થાય. હલો ગાય, તો જલ્દી અમે એમ કીધું વહેલા નીકળીએ તો વહેલા રાતોરાત પહોંચી જઈએ, પણ અમારે હે ને અહીંયા જો અહીંયા ફાટક કરી અને આવી ગઈ છે ટ્રેન, જોઈ શકો છો.
ભીમા વચ્ચે.
પછી આ બધી લાંબી હોય, લાંબી ટ્રેન હોય.
ભીમાસર અમરાપર વચ્ચે.
હા, ભીમાસર ને અમરાપર વચ્ચે. અમારે હે ને ગામડામાં જાવ તું અમારા ફૂઈની ઘરે, તો આ ટ્રેન આવી ગઈ ભાઈ વચ્ચે. અને જોઈ શકો છો કેવડી લાંબી હોય, જો તો બહુ માલ, બધો માલ જતો હોય, કંડલા જતો હોય બધો કંડલા. જોઈ શકો છો કેવડી લાંબી દેખાય, દેખાય. જોઈ શકો છો એની પાછળ વચ્ચે પાછી બીજી ટ્રેન જોઈ લો, વચ્ચો વચ્ચેનું એન્જિન છે, દેખાય? એ પાછા બીજા ડબ્બા જોઈન્ટ મારે, જોયું? એટલે એક એક ટ્રેનમાં 200 200, 300 300 ડબ્બા લઈને જાય. એટલે વિડીયો લાંબો થઈ જાય એટલે હું અત્યારે સ્ટોપ કરું.